ઝઘડિયા તાલુકાના અંધાર કાછલા ગામના 500 લોકો ભરચોમાસે પાણી વગર તળવળતા.... ઝઘડિયા તાલુકાના ધોળાકુવા ગ્રામ પંચાયતના તાબા હેઠળના અંધાર કાચલા ગામમાં આશરે 500ની વસ્તી છે, જેમને પણ પાણીની સમસ્યા છે. તેઓએ એક માસ પહેલા ઝઘડિયા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી, પરંતુ તેનું કોઈ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી. આજરોજ તેમણે તેમની રજૂઆતમાં જણાવ્યું હતું કે ધોળાકુવા ગ્રામ પંચાયતના અંધાર કાચલા ગામની વસ્તી આશરે 500 જેટલી થાય છે. અંધાર કાચલા માંગ હાલમાં 5 બોરવેલ છે, પરંતુ તે બોરમાં મોટરની સુવિધા નથી, જેથી લોકોને સમયસર પાણી મળતું નથી. સરકારી ધારાધોરણ મુજબ એક વ્યક્તિને દૈનિક 40 લીટર પાણીની જરૂરિયાત હોય તેમ છતાં અંધાર કાચલા ગામમાં તેમના સરપંચ દ્વારા પાણીની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અંધાર કાચલા ગામમાં મહિલા સરપંચ છે, તેમ છતાં તેમનો પતિ વહીવટ કરે છે અને તેના દ્વારા પાણીની મોટરો રિપેરિંગ કરવાના બહાને લઈ જઈ સગે વગે કરી આર્થિક ફાયદો મેળવેલ હોવાનો તેઓએ આક્ષેપ કર્યો છે. ગ્રામજનોએ એક માસ અગાઉ ઝઘડિયાના તાલુકા વિકાસ અધિકારીને અંધાર કાચલા ગામમાં પીવાના પાણીની 3 ફેઝ 10 HPની બોરવેલ માટેની પ્રાથમિક સુવિધા મળે તે બાબતે રજૂઆત કરી હતી, પરંતુ આજે તે રજૂઆતને એક માસ થવા આવ્યો હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા પાણીના પ્રશ્ન બાબતે કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી.
છે અંધાર કાચલા ગામના રહેવાસી છે. અમારા ગામમાં 2.5-3 વર્ષથી પાણીની તકલીફ છે અને બોર છે ખરા, પણ બોરમાં એક પણ મોટર નથી. સરપંચ સતીશભાઈ ખાડિયાના કાઢી ગયેલા છે અને 2.5 વર્ષથી પાણીની અમે અમારી તકલીફ છે. અમે કઈ પાણી ભરવા જઈએ? હમણાં હાલમાં સોલર મૂકેલી છે, પણ સોલરમાં 4 દિવસથી વાદળાનું થયા એટલે પાણી આવતું નથી. તે અમે કઈ પાણી ભરવા જઈએ? પાણીની ઘણી તકલીફ છે. જો એવું હોય તો તમે જાતે જોવા આવશો અંદર કાસાની તકલીફ કેવી છે પાણીની.
ટીડીઓ સાહેબને મળવા આવ્યા.
ટીડીઓ સાહેબને અમારી આટલી કહેવાની વિનંતી છે.